ગાંધીધામ ભચાઉ હાઇવે પર પડાણા નજીક લૂંટના ઈરાદે થયેલી યુવાની હત્યાના કેસમાં પૂર્વ કચ્છ પોલીસને મોટી સફળતા મળી છે ગત તારીખ એકવીસ ઓગસ્ટના રોજ સુનીલ નટ નામના યુવાનની હત્યા કરવામાં આવી હતી આ ઘટના બાદ પોલીસે ગંભીરતાથી તપાસ હાથ ધરી હતી અને અનેક ટીમો બોલાવી હતી પોલીસે ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરીને તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો તપાસ દરમિયાન ભચાઉ અંજાર ગાંધીધામ અને કંડલા સહિતના એકસો દસ કિલોમીટરના વિસ્તારના બસો પંદર જેટલા સીસીટીવી ફૂટેજની ચકાસણી કરવામાં આવી હતી આ ફૂટેજ ફૂટેજના આધારે પોલીસે આરોપીઓની મોડસ ઓપરેન્ટી અને ગુનાની રીતભાત પરથી શંકાસ્પદ આરોપીઓને ઓળખી કાઢ્યા હતા ત્યારે સિકંદર બાફણ રમઝાન ચાવડા અને ઓસમાન સાંધાણી નામના ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે તેમની પાસેથી ગુનામાં ઉપયોગમાં લેવાયેલ મોટરસાયકલ અને લૂંટેલા મોબાઈલ ફોન પણ કબજે કરવામાં આવ્યા છે આ સફળ કામગીરી બદલ પોલીસે તપાસમાં મદદ કરનાર ત્રણ નાગરિકોને સન્માનપત્ર આપી બિરદાવ્યા હતા તારીખ એકવીસ ઓગસ્ટના રોજ લેટ નાઇટ સાડા અગિયારની આજુબાજુ ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારના ગાંધીધામથી ભચાઉ જતા રસ્તા ઉપર પડાના તરફ રાત્રિ દરમિયાન એક બનાવ બને જેમાં જે એક વ્યક્તિ હતા એમની સાથે એક બીજા વ્યક્તિ પણ હતા એ સર્વિસ રોડ ઉપર ચાલી જતા હતા ત્યારે પાછળથી ત્રણ વ્યક્તિઓ એક બાઇક ઉપર આવે છે અને આ એક જે વ્યક્તિ છે એમના ઉપર લૂંટના ઈરાદો એમના છાતીની બાજુ છરીથી ઘા કરીને અને પછી એમની આજે જ્યારે ઘા થાય એના પછી એમનું થોડીવાર પછી ત્યાં મૃત્યુ થઈ જાય છે આ જે બનાવ બનેલ ને જ્યારે પોલીસને ધ્યાને આવેલો ત્યારે એક આ ખૂબ ગંભીર બનાવ હતો અને આ બનાવની ગંભીરતાને જોઈને માનનીય બોર્ડર રેન્જ આઈજી સાહેબ તરફથી આ બનાવને ડિટેક્ટ કરવાની સૂચના મળેલ હતી જેના અનુસંધાને ડીવાયસપી અંજારને નેજા હેઠળ એક ટીમ બનાવવામાં આવેલી જેમાં બી ડિવિઝન પોલીસ સ્ટેશનના અધિકારી અને એમની ટીમ પ્લસ એલસીબીના પીઆઈ પીએસઆઈ અને એલસીબીની ટીમ આ બનાવની ગંભીરતાને જોતા અને જે પ્રમાણેની શરૂઆતની હકીકત મળતી હતી અને રાત્રિનો ટાઈમ હતો એટલે જે પ્રાથમિક વિગતો મળતી હતી એ પ્રમાણે પોલીસ દ્વારા અલગ અલગ દિશાઓમાં આની તપાસ ચાલુ કરવામાં આવી જેમાં અલગ અલગ પાંચ ટીમો બનાવવામાં આવેલી અને અલગ અલગ જેટલા રૂટ્સ પોસિબલ હોય ક્યાંથી જે આરોપીઓ હોય આવેલા હોય કઈ જગ્યાએ જઈ શકે અને કોણ કોણ એવા લોકો હોય જે આવી રીતના એમોના એવો બનાવને અંજામ આપી શકે એ પ્રમાણેની અલગ અલગ બધી દિશાઓમાં પોલીસ દ્વારા તપાસ ચાલુ કરવામાં આવેલી જેમાં અંજારની હદમાં પણ રાપરની હદમાં પણ બચાઉની હદમાં પણ બધી બાજુ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવેલી અને આખી તપાસ દરમિયાન જે છેલ્લા પાંચ છ દિવસ દરમિયાન પોલીસની અલગ અલગ ટીમો દ્વારા જે તપાસ કરવામાં આવેલી એમાં રાત દિવસ જોયા વગર અમારે જે ટીમ્સ હતી એ ટીમો સતત આ ગુનાને શોધવામાં તપાસમાં લાગેલી હતી જેમાં લગભગ બસો પંદર જેટલા સીસીટીવી કેમેરા પોલીસ દ્વારા તપાસ કરવામાં આવેલા અને એમાં સાડા આઠસો જીવી જેટલા ડેટા પણ જે છે ચકાસવામાં આવેલો આ જે આખું ડેટા ચકાસણી ચાલતી હતી અને એની સાથે સાથે હ્યુમન ઇન્ટેલિજન્સથી જે અલગ અલગ એમોના એવા જે આરોપીઓ હોય એ બધી બાબતોને સાથે લઈને અને બધું એનાલિસિસ કરીને ત્રણ આરોપીઓની જે છે પોલીસ દ્વારા રાઉન્ડઅપ કરવામાં આવેલા અને એ જે ત્રણ આરોપી હતા એ ત્રણે ત્રણ જે છે એમાં બે લોકો મોટી નાગલપર ગામના છે અને એક જે છે એ મંગાળ ગામનો છે જે ત્રણ આરોપી છે એમાં એક છે સિકંદર ઉર્ફે સિકલુ બીજો છે રમઝાન ઉર્ફ સન ઓફ અલી મહમદ ચાવડા અને ઓસ્માન ઉર્ફે ઓમા હાજી સાંધાણી એ ત્રણ આરોપીઓને પોલીસ દ્વારા રાઉન્ડઅપ કરવામાં આવેલા અને પછી પૂછપરછ દરમિયાન ઘણા લોકો આ જે બનાવને અંજામ આપેલ છે એવું આખી વિગત પણ જણાવેલી કઈ રીતે અંજામ આપેલું હતું એ બધું જણાવેલું હતું અને એમાં જે સિકંદર જે આરોપી છે એમનું જૂનું ગુનાહિત ઇતિહાસ પણ છે જેમાં એના વિરુદ્ધ અંજારમાં મારામારીના અને પશ્ચિમ કચ્છમાં પણ જે છે એમના વિરુદ્ધ ગુનો દાખલ છે આ જે આખી તપાસ ટીમ દ્વારા જે કરવામાં આવેલી એ ખૂબ મહેનતથી કરવામાં આવેલી અને જે રીતનું આમાં જટિલતા જોવા મળતી હતી કારણ કે રાતનો સમય હતો જે અમુક સીસીટીવી ફૂટેજ પણ મળતા હતા એમાં પણ જે છે ખૂબ ડાર્કનેસ હતી પછી અલગ અલગ સીસીટીવી ફૂટેજ જે સીસીટીવી અલગ અલગ લોકો દ્વારા રોડ ઉપર લગાવવામાં આવેલા હતા એમાં એવા ત્રણ ચાર ફૂટેજ અમને ખૂબ કામે લાગેલા અને જે લોકોએ સીસીટીવી લગાવેલા હતા એવા એ લોકોને પણ જે છે પોલીસ દ્વારા આજે એમને પ્રશંસાપત્ર પણ આપવામાં આવેલું છે આજે આખું જે બનાવ હતું ખૂબ ગંભીર હતું અને જે રીતનું આમાં ટીમ્સ દ્વારા ડિટેક્શન કરવામાં આવ્યું છે એમાં જિલ્લા પોલીસ તરફથી આખી ટીમને જે છે પચીસ હજારનું ઇનામ પણ આપવામાં આવે છે અને એની સાથે સાથે લોકોને પણ એવી અપીલ છે કે જે આરોપી આમાં સંડોવાયેલા હતા એવા આરોપી અગર કોઈ એ વ્યક્તિ એમનું જૂના અગર કોઈ એવા ભોગ બનેલા હોય ક્યારે પણ કોઈ સાથે આવા લોકો દ્વારા અગર આવું અંજામ આપેલું હોય અને અગર કોઈ ફરિયાદ દાખલ દ્વારા પણ માંગતો હોય તો પોલીસને જાણ કરે આ બાબતની એ લોકો વિરુદ્ધ કડક પગલાં પણ લેવામાં આવશે પ્લસ જે રીતના આ આખી તપાસ દરમિયાન સીસીટીવી ફૂટેજ જે કામે લાગેલા છે એટલે લોકોને ફરીથી જિલ્લા પોલીસ દ્વારા અપીલ છે કે જ્યાં જ્યાં પોસિબલ હોય ત્યાં રોડ સાઈડ વ્યૂના ચોક્કસપણે આ બધા લોકો સીસીટીવી લગાવવાની જે છે પોલીસની અપીલ છે અને એમાં જે અપીલ જે પોલીસ દ્વારા છે એ સીસીટીવી ફૂટેજ ડિટેક્શનમાં પણ ખૂબ મદદ લાગે છે અને એની સાથે સાથે પ્રિવેન્શનમાં પણ ખૂબ મદદ લાગે છે થેન્ક યુ